સુરતમાં એક ધારા પડી રહેલા વરસાદમાં ડબોલી ખાતે હરિદર્શન ના ખાડામાં પાણી ભરાતા લોકોને હાલાકી થઈ હતી સુરતમાં ચોમાસાની શરૂઆતના પ્રથમ વરસાદે પાણી ભરાવવાની સમસ્યા રહી છે સુરત મનપાના પ્રી મોનસુન કામગીરીના પણ પ્રથમ વરસાદે ધજાગ્રાહ ઉડાડ્યા છે ત્યારે સુરતના ડબોલી ખાતે આવેલ હરિદર્શન ના ખાડામાં પાણી ભરાતા સ્થાનિકોને પરાવાર મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો કે પાલિકાના બે જવાબદાર અધિકારીઓના પેટનું પાણી હાલ્યું ન હતું આ વિસ્તાર છે માત્ર એક થી દોઢ ઇંચ વરસાદ આવે એટલે અહીંયા કમર સુધીના પાણી ભરાય જાય છે ધારાસભ્ય અને કોર્પોરેટરો અને જે તે ઝોનના અધિકારીઓને આની રજૂઆતો કરી છે પણ આ સમસ્યાનો આજ દિન સુધી ઉકેલ નથી આવ્યો જ્યારે જ્યારે પણ કમર સુધીનું પાણી ભરાય કે ગોઠણ સમાણું પાણી ભરાય એટલે આ વિસ્તારમાં નજીકમાં અહીંયા પણ એક સ્કૂલ આવેલી છે અહીંયા આગળ એક બીજી પ્રી પ્રાઇમરી સ્કૂલ આવેલી છે અહીંયા મોટા ત્રણ ચાર ટ્યુશન ક્લાસીસો પણ આવેલા છે એટલે વિદ્યાર્થીઓ પોતાનું જે દફતર છે એ યા તો ખંભા ઉપર યા તો માથા ઉપર મૂકીને બિચારા સ્કૂલેને ટ્યુશને જવા મજબૂર બને છે યા તો પછી પોતાનું ભણતર પણ બગડે છે અહીંયા જ્યારે પાણી ભરાય એટલે સ્કૂલવાનો સ્કૂલ બસો બધું જ બંધ થઈ જાય છે જાણે લોકો નજરકેદ થયા હોય એવી રીતે પોતાના નોકરી ધંધામાં કે પોતાને રોજિંદા કાર્યક્રમોમાં જે કાંઈ લેવા મૂકવા વસ્તુ જવું હોય તો પણ જઈ શકતા નથી પોતાના વાહનો આમાંથી ભૂલે ચૂકે પ્રસાર પસાર કરે એટલે વાહન પણ બંધ થઈ જાય છે આ સમસ્યાનો ઉકેલ લાવવા માટે વર્ષોથી રજૂઆતો કરી રહ્યા છીએ પણ આજ દિન સુધી કોઈ ઉકેલ નથી આવતી કતારગામના ધારાસભ્ય હોય કે કોર્પોરેટર હોય કે ઝોનના અધિકારીઓ હોય એને કતારગામમાં ચાલતા ગેરકાયદેસરના બાંધકામોમાં પતરાના શેડોની હપ્તાઓમાં ઉઘરાણીમાં ચોડબાજીમાં એમાં ખૂબ રસ છે પણ લોકોની જે સમસ્યા છે એના વર્ષો જૂની સમસ્યા છે અને એમાં વિદ્યાર્થીઓનું ભણતર પણ બગડી રહ્યો છે એમાં વૃદ્ધો મહિલાઓ દરેક હેરાન થઈ રહ્યા છે પણ એનો સમસ્યાનો કોઈ રસ નથી એનો કોઈ નિકાલ કે ઉકેલ પણ નથી